Surendranagar જિલ્લાના લીંબડી શહેરમાં બે આખલા બાખડવાની ઘટનામાં એક મહિલા અડફેટે ચડતા તેનું મોત નીપજ્યું છે. તો લીંબડી શહેરમાં ગલી વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો ત્યારે રખડતા ઢોરના કારણે આધેડ મહિલાનું મોત નીપજ્યું, જેમાં લીંબડી હોસ્પિટલ સામેના વિસ્તારમાં રહેતા મહિલા કાજી ભાનુબેન ઇસ્માઇલભાઈ બે રખડતા આખલાઓ બાખડતા દરમિયાન તેમની અડફેટે ચડી ગયા હતા, તો મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેને લઈને ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે તાત્કાલિક લીંબડી સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આધેડ મહિલાએ વધુ ઈજા હોવાથી તેમને વધુ સારવાર અર્થે લીંબડીથી સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા, ત્યારે સુરેન્દ્રનગર પહોંચતા પહેલા જ મહિલા બાનુબેનનું મોત નીપજ્યું. Bureau report, Gujarat fight.